કોણે મૂકી દીધું? હાળો બધો વજન મારી પર જ આવે છે. ચાલ હાલા ભાઈ, હા પૈસા લઈને આપી દેજો. મહેસાણાના અમારા કરણભાઈ છે જે ફ્રેશ શાકભાજી અને ફ્રૂટનું કામ કરે છે, તો એમની પાસેથી અત્યારે 2 બોક્સ કેરીઓ મંગાવી લીધી છે અને બાકીની 3 મણ કેરીઓ મારા ખેતરમાંથી મંગાવવાનો છે. એટલે બાળકોને આખા ઉનાળા બસ કેરીઓની મોજ જ કરવાની છે, એટલે 3 મણ મારા ખેતરમાંથી મંગાવી લીધી છે. અત્યારે ફિલહાલ આપણે જમી લઈશું બાળકો સાથે અને એમની ખાસ ફરમાઈશ હતી કે અમારે કેરીઓ ખાવી છે, તો ખાસ એમના માટે મહેસાણાથી કેરી મંગાવી છે બાળકો માટે.
ઠંડુ લાવું.
જય મારે કોઈ ઠંડુ નહીં ભાઈ, તમારો બધાનો પ્રેમ છે. કયું ગામ કયું છે તમારું?
પાંચા આપણો વિસનગર જો અમાર.
પાંચા. તમારો પ્રેમ. આવું છે દાણાદાર છે કે શું છે? હા તો વાંધો લે, બરાબર લે પણ. ચાલો thank you so much. જમવાનું નહીં કઈ જ નહીં, અત્યારે ત્યાં વેટ કરે છે ને બધા, તો એની હારે જમી લઉં. ઉત્તર ગુજરાતના લોકોની ખાસિયત આ છે કે તમે જ્યાં પણ જાઓ તમારા માટે ઊભા રહેશે, ચા પાણી પૂછશે, પાણીનું પૂછશે, પાણી તો આપે પણ સાથે સાથે આ તમે જો મુખવાસ પણ આપે છે. એટલે આ છે ઉત્તર ગુજરાતનો પ્રેમ. ચાલ આપણે કેરી ખાવાના. એટલે તો કેરી કેરી ને ભાઈ જમવાનું આવી ગયું છે એટલે જમી લઈએ ને બાળકો સાથે. એ ભૂમિ આવી જા, ભૂમિ હની આવી જા, લે આની પકડ, આવી જા. આપણે જમવાના. કેરી ખાવ, લાવો કેરી. અમારી ભૂમિબેન છે અને અમારા હનીબેન છે અને સાથે આવી ગયા છે અમારા પ્રવ્યાબેન. કરજીસણ ગામ છે અને ગામની બહાર એક ખેતર છે, ખેતરની અંદર જમીએ છીએ. લેમડાની નેચે અમે મસ્ત જમશીએ, મસ્ત જમીએ. લે ચોકલેટ લે. તું ખાયા નહીં કે નહીં ખાઈ? એ ખાવી છે ભાઈ. અમારા હનીબેને તો ખાવાનો પોસ્ટપોન્ડ જ કરી નાખ્યું છે. કેરી આવી ગઈ એટલે કે હવે ખાલી કેરી જ ખાવી છે. તારે હું તું તો ખાઈ ને. લાવ ચાકુ લાવો તો મસ્ત કાપી દો. અમારા હનીબેનને કેરીમાં રસ જાગી ગયો છે, એને બીજું કંઈ દેખાતું જ નથી. હાલો ને તો ઉપાડી ટ્રાય તો કરી દીધી. હાલો તરુણભાઈ ને બધા આગળ આવે એટલે બધું થાય. વિશ્વાસ છેલ્લેથી ઉપાડ. હાવ ઉભા બરે. અરે પણ આ તું એ દોરાથી કરે, આ દોરીથી કરે, એની કરતાં આપણે આમ ઉપાડી લઈ તો. આ લાકડું હાગનું છો. હાલો હા થઈ જાય. હાલો ના ના વાંધો નહીં આવે.
ઉભા રહ્યો, હજી આગળ લઈ લઈએ.
હાલો 1 ઉભા બરો, 1 2 3. વાહ ભાઈ વાહ. કોણે મૂકી દીધું? હાલો 1 2 3. હાલો બધો વજન મારી પર જ આવે છે. ઉભા એક મિનિટ, ઉભા એક મિનિટ, આપણે દબાઈને આમ નાખવું પડશે રસ્તો. પહેલાંના જમાનાના લાકડા કેવા આવતા હતા. આ પ્યોર સાગનું લાકડું છે. આ વર્ષો વર્ષ, મારા ખ્યાલ પ્રમાણે 50-60 વર્ષ જૂનું લાકડું હશે. આ ઘર છે. જેસીબી હોત તો વાંધો નહોતો, પણ જેસીબી વગર ઘર તોડવામાં એટલી તકલીફ પડી રહી છે ન પૂછો વાત. પહેલાં ઉપરનો ભાગ છે એ અમે તોડ્યો, લાકડા છે, લાકડા એટલા બધા મજબૂત છે, આ તકલીફ ફૂલ પડી રહી છે. અમારા જયેશભાઈ ચા લેવા છે અમારી એટલું ખાસ. એ જોજો હમણાં પડી જાતે હાથમાંથી. હનીને હું લઈ જવાનો છું, બરાબર? હા, અમારા હનીબેનની એક બીજી ફરમાઈશ છે કે અમારા ભૂમિબેનને જોતા છે જામફળ અને હનીબેનને જોતા છે ચપ્પલ, બરાબર ને? કરજીસણની બાજુમાં જ ગામ છે વડસમાં, નાના ગોટા ખાધા છે, બધાએ ખાઈ લીધું છે. હનીનું અત્યારે ખાવાનું ચાલુ જ થયું છે. બેન તું ખાજો હજી. હજી આરામથી આરામથી આરામથી. 2 3 નાખો. હવે ઓલું તોડવાનું જ છે. જેસીબી નથી એટલે હાથેથી કરવું પડે છે. આ અમે એકદમ બાર હાક છે, સોફ્ટ કરી નાખી છે, ઢીલું કરી નાખ્યું છે. હવે નીચે ઉતરી અને વ્યવસ્થિત અને પાડી નાખીએ, કેમ કે હવે દીવાર છે ઘણી કમજોર થઈ ગઈ છે.
એ અલા લે મોબાઈલમાં ઉતાર તમારો ફોટો. છોડીઓ કે મોકલજે મોકલજે. હા ખા.
આટલો તડકો કેટલો છે ભાઈ. આજ માટે આટલું છે. કામની શરૂઆત આ રીતના રહે છે, થોડુંક અઘરું પડે છે કારણ કે તડકો વધારે છે. અને જે જે લોકો, બીજું ખાસ મહત્ત્વની ઇન્ફોર્મેશન આપું કે જે જે લોકો એસીમાં રહેતા હોય છે ને એસીમાંથી તરત જ તડકામાં જાય છે તો બ્રેન સ્ટ્રોકનો ખતરો વધારે રહે છે. એટલે આ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખજો. અને ઉનાળામાં આ તકલીફો વધારે રહી છે, એટલે જે જે લોકો તડકામાં રહે છે તો તડકામાંથી સીધા એસીમાં ન જવું અને એસીમાંથી સીધા તડકામાં ન જવું, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે શરીર જે છે એ પોતાનું બેલેન્સ કે તાપમાન એડજસ્ટ કરવામાં ટાઈમ લેતું હોય છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આજ માટે આટલું છે ભાઈ. ઘરની શરૂઆત ઓલમોસ્ટ થઈ ગઈ છે, હજી એકાદ દિવસ થશે અને પછી સામાન બધો આવી જશે. આજ માટે આટલું છે. મળીએ છે આપણે પાછા નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પેન્સિલ, રબર, હંચો, ફૂલપટ્ટી.
ઓકે, તને હે શું નામ તારું?
પેન્સિલ,
ભાઈ અમારા ભાર્ગવી બેનને પેન્સિલ, રબર, સંચો, ફૂટપટ્ટી જોતું છે, એટલે ફટાફટ આવી જશે.